જય ગજાનંદ, જય માતાજી. આપણે નિવેદમાં લોકો ઘણા બધા અસમંજસમાં છે કે માતાજીના nived કેમ કરવા જોઈએ, ક્યારે કરવા જોઈએ, કઈ રીતે કરવા જોઈએ, ખરેખર લગ્ન થાય તો લગ્ન પછી nived ક્યારે કરવા જોઈએ અને કેટલા કરવા જોઈએ. ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો. આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આપણે લગ્ન કરીએ એટલે વેવાઈ જોડેથી આપણે નિવેદના પૈસા લઈએ અથવા તો નિવેદનું દાન લઈએ. પહેલાં આપણે બધા જોઈન્ટ ફેમિલીમાં રહેતા તો nived રાંધતા તો 50-100 માણસ ભેગા થઈને nived પૂરા થઈ જતા, આપણા ઘરની અંદર જ ખવાઈ જતા. nived ક્યારેય આપણે ઘરની બહાર ન કાઢવા જોઈએ. આ આપણા દરેક કુળની અંદર આ પરંપરા હોય છે, કારણ કે nived જે કુળની દેવીને આપણે અર્પણ કરતા હોય એ જ કુળના સંતાનો એ નિવેદને ખાઈ શકે છે. એ nived ક્યારેય આપણે ઘરની બહાર નથી કાઢતા. હવે અત્યારના સમયની અંદર ટૂંકા પરિવારો થઈ ગયા છે, તો ટૂંકો પરિવાર છે અને nived તમે વધારે રાંધો છો ને ઘરની બહાર કાઢવાના નથી, તો શું કરે છે, ઘણા લોકો ભોમાં ખાડો કરી અને નિવેદને દાટી દે છે. હવે સિટીમાં રહેતા લોકો માટે તો એ પણ સંભવ નથી, કારણ કે પાકા મકાન છે તો નિવેદનો નિકાલ ક્યાં કરવો? તો એના માટેના રસ્તા આપણા સનાતન ધર્મની અંદર શું બતાવેલા છે? એમ કહેવાય, તમારા ઘરની અંદર જેવડો વરો છે કે જેટલા લોકો nived ખાવાવાળા છે એટલા જ nived તમારે તમારા ઘરની અંદર રાંધવા જોઈએ. ઘણા લોકો વેવાઈ જોડેથી પૈસા લઈ લે છે, પણ nived કરતાં એ પૈસા વધે છે તો પણ તમે પાપના સહભાગી બનો છો. તમે ધાન લઈ લ્યો છો અને એ પૂરા ધાન નિવેદના તમે લીધા છે ને પૂરા ધાનના તમે nived નથી કરતા તો પણ તમે પાપના સહભાગી બનો છો. તો તમારે એટલું જ ધાન કે એટલા જ પૈસા લેવા જોઈએ કે જે nived થાય છે. વધારે પડતું તમે ધાન તમને વેવાઈ આપે છે તો તમારે એમાંથી નિવેદનું ધાન અલગ કરીને બીજું ધાન છે એ ચકલાઓને ચણમાં અથવા તો કોઈ પણ એવી જગ્યાએ તમારે દાન એનું કરી દેવું જોઈએ. તમે nived માટેનું જે ધાન કાઢો છો એ જ ધાનનું તમારે nived કરવું જોઈએ અને એટલું જ nived તમારે રાંધવું જોઈએ. ત્યારબાદ તમે જો પૈસા લઈ લીધા છે અને તમે nived રાંધ્યા છે એ સિવાયના તમારી પાસે પૈસા વધે છે તો તમારે તમારી કુળદેવીના મઢે એ nived નિમિત્તે માતાજીને અર્પણ કરી દેવા જોઈએ. અને nived ક્યારેય પણ તમારા માતાજીના મઢે તમારા લગ્નની છેડાછેડી ત્યાં છૂટે છે તો એ છોડ્યા પહેલાં તમારે nived ન બનાવવા જોઈએ, તમારે nived ન અર્પણ કરવા જોઈએ. તમે છેડાછેડી છોડીને આવો, જોડ નાળિયેર વધારીને આવો, ત્યારબાદ તમે ગમે ત્યારે તમારા ઘરની અંદર nived કરી શકો છો. તો નિવેદને લગતી આ માહિતી દરેક લોકો સુધી શેર જરૂરથી કરજો. જય ગજાનન, જય માતાજી.